આજે પાટણ બગવાડા દરવાજા પાસે મોટી સંખ્યામાં પાટણના નગરજનો તથા વિશ્વ હિન્દુ પરિષદના રાષ્ટ્રભક્તો દ્વારા પાકિસ્તાન વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો તથા પાકિસ્તાન વિરુદ્ધ આક્રમક વલણ દાખવીને ભારત સરકાર આતંકવાદીઓના મૂળિયા નાબૂદ કરે એવા સમગ્ર ભારતના કરોડો હિન્દુઓના અવાજ સાથે પાટણનો અવાજ આતંકવાદીઓનું પૂતળું બાળીને આક્રમક રીતે વ્યક્ત થયો. રિપોર્ટર જયેશભાઈ ગજજર, પાટણથી. જોતા રહો જ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
हिंदू के हथियारों को गोली मारो सालों को, हिंदू के हथियारों को गोली मारो सालों को, हिंदू के हथियारों को गोली मारो सालों को। इस हिंदू का खून न खोले, खून नहीं वो पानी है। इस हिंदू का खून न खोले, खून नहीं वो पानी है। बोलो जय श्री राम, जय श्री राम, जय श्री राम, वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, वंदे मातरम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, वंदे मातरम, जय श्री राम, जय श्री राम।